ગીર સોમનાથનું પ્રાચી તીર્થ માધવરાય પાણીમાં ગરકાવ થયું. ગઈકાલે દેવપોઢી એકાદશી હતી અને આજે માધવરાય પ્રભુ જળમગ્ન થયા. ગીર જંગલ ઉપરવાસમાં ભારે વરસાદ નોંધાયો. સરસ્વતી નદીમાં પૂર આવતા માધવરાયજી પાણીમાં જળમગ્ન થયું. માધવરાય મંદિરની પૂર્ણ સપાટી સુધી પાણીમાં ગરકાવ થયું. પ્રાચી તીર્થની સરસ્વતી નદી હાલ બંને કાંઠે વહી રહી છે. ગીર સોમનાથના ઉનાના જુડવડલી નજીક આવેલ કેદારેશ્વર ચેક ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા જુંડવલી અને ઇટવાયા ગામને જોડતો કોઝવે મછુંદરી નદીના પાણીમાં ગરકાવ થયો. કોઝવે પાણીમાં ગરકાવ થતા વાહન વ્યવહાર ખોરવાયો. કોઝવે પર પાણી ઓસરવાની રાહ જોતા રાહદારીઓ અને આ દ્રશ્યો સામે આવ્યા રહ્યા છે કે જ્યાં શહેરના મુખ્ય માર્ગો પર પાણી વહી રહ્યા છે. ગીર સોમનાથની વાત કરીએ તો વેરાવળ સોમનાથમાં આજે એક જ દિવસમાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડતા શહેરના મુખ્ય માર્ગો પર પાણી જ પાણીના દ્રશ્યો સર્જાયા, જેમાં સટ્ટા બજાર, સુભાષ રોડ, લોહાણા હોસ્પિટલ સહિતમાં પાણી ભરાયા. તપેશ્વર રોડ પર આવેલ તપેશ્વર મહાદેવના મંદિરમાં પાણી ઘૂસી ગયા હતા. મુખ્ય માર્ગોની ગટરમાંથી પાણીનો નિકાલ ન થતા મુખ્ય બજારોમાં પાણી ભરાયા. સટ્ટા બજાર, સુભાષ રોડમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મંદિરમાં જ પાણી ઘૂસી ગયું. ગીર સોમનાથના આ એક્સક્લુસિવ દ્રશ્યો છે કે જ્યાં સતત વરસાદ થઈ રહ્યો છે. જોકે હવામાન વિભાગે અતિભારે વરસાદની એક તરફ આગાહી પણ કરી છે અને સતત ગીર સોમનાથમાં વરસાદી વાતાવરણ જામેલું છે. વેરાવળથી આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગીર સોમનાથ પંથકમાં જોરદાર વરસાદ. જાંબુર ગામ નજીક સરસ્વતી નદીમાં ઘોડાપુર આવ્યું. નદીનું પાણી પ્રાચીથી તલાળા તરફ રસ્તા પર ફરી વળ્યું. માધુપુર ગામ નજીક રસ્તા પર પાણી ફરી વળ્યું. તલાલા પ્રાચી હાઈવે પાણીના વહેણના કારણે બંધ થયો. રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. ગીર સોમનાથ ગીરની નદીઓ ગાંડીતુર બની છે. ગીર જંગલમાં ભારે વરસાદના કારણે મોટાભાગની નદીઓ વહેતી થઈ. તાલાલાની હિરણ નદીમાં સિઝનમાં પ્રથમવાર ઘોડાપુર આવ્યું. પ્રાચી તીર્થની સરસ્વતી નદી, શાંગાવાડી નદી, મચ્છુંદરી સહિતની નદીઓમાં પૂર આવ્યું. હિરણ નદીનું પાણીનું હિરણ ડેમ બેમાં સંગ્રહ થઈ રહ્યો છે. નદીઓમાં પૂર આવતા ગીરના લોકોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટના જામ કંડોરણા શહેર અને ગ્રામ્ય પંથકમાં ભારે વરસાદ. ચરેલ ગામે એક કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ચરેલ ગામે નદીમાં પૂર આવતા જામ કંડોરણા તરફનો રસ્તો બંધ થયો. ચરેલ ગામે ભારે વરસાદ વરસતા રસ્તા પર નદી જેવા વહેણ થયા. ચિત્રાવડ, ચાવંડી, બાલાપર, ખાટલી, બરડિયા સહિતના ગામોમાં ભારે વરસાદ નોંધાયો.
તો જૂનાગઢ શહેરમાં ધોધમાર વરસાદ. જોશીપરા અંડરબ્રિજમાં પણ પાણી ભરાયું. વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. શહેરના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ. જૂનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે.
દ્વારકાના ભાટિયામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. રસ્તા પર નદીઓ વહેતા થતા રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા, જેના કારણે વાહનો પાણીમાં ફસાઈ ગયા. જુઓ આ દ્રશ્યો, ભાટિયાની બજારમાં પાણી હિલોળે ચડ્યું છે. નીચાણવાળા વિસ્તારમાં ઘર અને દુકાનોમાં પાણી ભરાઈ ગયું. જાણે શહેરમાં જ પૂરના પાણી ઘૂસી ગયા હોય એવી સ્થિતિનું નિર્માણ થયું. ભાટિયામાં અંદાજે અઢી ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. કલ્યાણપુર તાલુકામાં સવારથી જ મેઘરાજા તોફાની બેટિંગ કરી રહ્યા છે. કલ્યાણપુર તાલુકાના લીંબડી ગામમાં લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયાનો દાવો કરાઈ રહ્યો છે. ગામ જાણે કે બેટમાં ફેરવાયું હોય એવું જોવા મળી રહ્યું છે. કેટલાક ઘરમાં પાણી ઘૂસી જવાના કારણે ઘર વખરીને નુકસાન થયું છે. રસ્તા પાણીમાં ગરકાવ થતા ગામના વાહન ચાલકોએ હાલાકી વેઠવી પડી છે. દ્વારકાના રાવલ ગામમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. બસ સ્ટેશન વિસ્તારમાં રોડ જળમગ્ન થઈ ગયા. રસ્તા પર જળ સામ્રાજ્ય જોવા મળ્યું. ગામમાં જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. રાજકોટના ઉપલેટામાં તલંગાણા ગામમાં બારે મેઘ ખાંગા થયા. લાટ, ભીમોરા, મજેઠી સહિતના ગામોમાં મેઘરાજાએ આક્રમક બેટિંગ કરી. સ્થાનિક નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી. રસ્તા પર પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો થયો. કલ્યાણપુર તાલુકાના કેનેડી ગામમાં સાંબેલાધાર વરસાદ વરસ્યો. દ્રશ્યો જ સ્પષ્ટ કરે છે કે ગામમાં કેટલી હદે મેઘરાજાએ તાંડવ મચાવ્યું. થોડા સમય માટે તો વિઝિબિલિટી પણ લગભગ શૂન્ય થઈ ગઈ. ગાજવીજ અને પવન સાથે વરસાદે બગડાટી બોલાવી. સમગ્ર કેનેડી ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા. નદી નાળા છલકાતા હોય તેમ વરસાદી પાણી ભરાયા. આ દ્રશ્યો ભાણવડના ઢેબર ગામના છે, જ્યાં રસ્તા પર પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. ગ્રામજનો પાણીમાંથી જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. આસપાસના ગામોમાં પણ અહીં ધોધમાર વરસાદના અહેવાલ છે. માલેતા ગામમાં પણ જોરદાર વરસાદ વરસ્યો, જેના કારણે સર્વત્ર જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ખાખરડા ગામમાં ખેતરો પાણીથી તરબોળ થયા. ખેતરમાંથી વરસાદી પાણીનો ધસમસતો પ્રવાહ વહેતો જોવા મળ્યો. કલ્યાણપુરના બાકોડીમાં અનરાધાર વરસાદથી બજારોમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું. બાકોડી આસપાસ વિસ્તારોમાં ખાબકેલા ધોધમાર વરસાદના કારણે ગામમાંથી ધસમસતા પાણીના પૂર વહેતા થયા. સિઝનમાં ફરી એક વખત અહીં જોરદાર વરસાદ જોવા મળ્યો.